નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન મારો શોખ. તો ચાલો જોઈ લઈએ. શોખ આપણને નવરાશના કલાકો પસાર કરવા સક્ષમ બનાવે છે. અલગ અલગ લોકોને અલગ અલગ પ્રકારના શોખ હોઈ શકે છે. શોખ આપણા નિષ્ક્રિય કલાકોમાં મનોરંજન લાવે છે. તેઓ આપણને ખરાબ ટેવોથી દૂર રાખે છે. શોખ આપણને આપણી પીડાઓ અને જીવનની એકલતા ભૂલી જવા માટે મદદ કરે છે. કેટલીક વાર તો શોખથી આપણે નોંધપાત્ર રકમ પણ મેળવી શકીએ છીએ, પરંતુ પૈસાને ક્યારેય શોખથી તોલી શકાય નહીં. શોખ વ્યક્તિના સ્વાદ અને વૃત્તિઓ પર આધાર રાખે છે. લોકો અલગ અલગ પ્રકારના શોખ ધરાવે છે. સ્ટેમ્પ કલેક્શન, સિક્કા collection, motor driving, kite flying, swimming, રસોઈ, બાગકામ, photography, content writing, videography, teaching, art વગેરે શોખ જીવનની સાથે બદલાતા રહે છે. બાળપણમાં આપણને જુદા જુદા શોખ હોય છે. જેમ જેમ આપણે પરિપક્વ થઈએ છીએ તેમ તેમ શોખ પણ બદલાય છે અને સમયની સાથે આપણે પણ બદલાતા જઈએ છીએ. બાળપણનો શોખ હંમેશા સમયની સાથે બદલાઈ જાય છે, પરંતુ હું મારા બાળપણથી જ પ્રકૃતિ પ્રેમી છું. હું પ્રકૃતિ પ્રેમી હોવાથી બાગકામ મારો પ્રિય શોખ છે. અમારા ઘરમાં એક મોટું ફળિયું અને અમારી પાસે અમારા ઘરના આગળના ભાગમાં લગભગ 100 ચોરસ મીટર ખુલ્લી જમીન પણ હોવાથી તે અમારો કિચન ગાર્ડન છે. ત્યાં હું મારી બાગકામની ઈચ્છા પૂરી કરું છું. હું જમીન ખોદીને અને ખાતર નાખીને વાવણી માટે તૈયાર કરું છું. હું સામાન્ય રીતે શાકભાજી ઉગાડું છું. હું બગીચામાં સાંજે લગભગ 3 કલાક વિતાવું છું. છોડને પાણી આપું છું, બગીચાને નીંદણ કરું છું અને ત્યાંના તમામ જરૂરી કામો કરું છું. ત્યાંના આ કામ મને શારીરિક રીતે ફિટ રાખે છે. મને ખૂબ જ સારી ભૂખ લાગે છે અને તેથી મને મદદ મળે છે રાત્રે સારી ઊંઘ લેવામાં. આ ઉપરાંત મારા શોખને લીધે અમને તાજા શાકભાજી અને ફળો તો મળે જ છે. મારો બીજો શોખ વાંચન પણ છે. હું સામાન્ય રીતે સાહિત્યિક પુસ્તકો વાંચું છું, જે મને વિશ્વ વિશે વધારાનું જ્ઞાન આપે છે. વાંચનથી મને સમાજમાં રહેલી અનેક પ્રથા, કુપ્રથા, રીતિ રિવાજ વિશે ખબર પડે છે, જે તે વ્યક્તિને નવી વસ્તુઓ શીખવા માટે સક્ષમ બનાવે છે. કોઈએ સાચું જ કહ્યું છે કે શોખ માણસનું જીવન બદલી નાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારો પ્રિય શોખ કયો છે? કમેન્ટ કરી અવશ્યથી જણાવો. ધન્યવાદ.